નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય આસપાસ, જેમાં આજે આપણે પાઠ 13 ભણીશું. પાઠનું નામ છે પહાડી રહેઠાણ, જેનો ભાગ 2 જોશું. તો બાળ મિત્રો, આગળના ભાગમાં જોયું કે ગૌરાંગ જાની છે એને મુંબઈ રહેવું ખૂબ જ કંટાળાજનક લાગતું હતું, એટલે હવે એ અને એની મોટર સાયકલ દ્વારા તે બીજા દેશમાં ફરવા માંગતા હતા અને ઘણા બધા દેશમાં પણ તે ફર્યા હતા. તે આપણે ભાગ 1માં જોયું. હવે ત્યાર પછી આવે છે કે વિશ્વ વિખ્યાત પશ્મિના. તો કહે છે કે એવું મનાય છે કે પશ્મિના શાલ 6 સ્વેટર જેટલી ગરમી પૂરી પાડે છે. પશ્મિના છે એ શાલ છે, તો એવું મનાય છે કે પશ્મિના શાલ 6 સ્વેટર પહેરી એટલી ગરમી એમાં પૂરી પાડે છે. તે ખૂબ જ પાતળી પરંતુ ગરમ હોય છે. તે શાલ કેટલી એકદમ પતલી હોય છે, પણ એની હૂંફ એટલે કે એટલી બધી ગરમ હોય છે જે બકરામાંથી એકદમ સુવાળું પશ્મિના ઊન ભેગું કરવામાં આવે છે. એ શાલ આપણે જોઈએ તો આપણને સાવ પતલી લાગે છે, પણ પરંતુ હોય છે ગરમ જ હોય છે. જે બકરામાંથી એકદમ સુવાળું પશ્મિનાનું ઊન ભેગું કરી અને તેમાંથી બનાવવામાં આવે છે. તે ખૂબ જ ઊંચે 5000 મીટર ઉપર જોવા મળે છે. તે ખૂબ જ ઊંચે એટલે કે 5000 મીટર ઉપર જોવા મળે છે. શિયાળામાં અહીં તાપમાન 0 અંશ સેલ્સિયસથી 40 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું રહે છે. એટલે કે શિયાળામાં અહીંયા તાપમાન 0 અંશ સેલ્સિયસથી 40 અંશ સેલ્સિયસ કરતાં પણ સાવ નીચું હોય છે, એટલે ખૂબ ત્યાં ઠંડી હોય છે. બકરીના શરીર પર ગરમ વાળનું થર હોય છે. બકરીના શરીર ઉપર ગરમ વાળનું થર જોવા મળે છે, જે તેને ખૂબ જ ઠંડી સામે રક્ષણ આપે છે. જે તેને ખૂબ ત્યાં ઠંડી લાગતી હોય તેને રક્ષણ તેને આપે છે. એનું કોણ? તો કે ગરમ વાળનું થર. બકરીઓ ઉનાળામાં તેમના થોડા વાળ ખેરવી નાખે છે. બકરીઓ છે એ ઉનાળો આવે ત્યારે તેમના થોડા ઉપરના જે થોડા વાળ છે એ ખેરવી નાખે છે. આ વાળ એટલા બારીક હોય છે કે તેવા 6 વાળ ભેગા કરતા તમારું એક વાળ થાય છે. એટલે જે બકરીઓ છે ઉનાળામાં એમના વાળ ખેરવી નાખે છે અને આ વાળ એટલા બધા બારીક હોય છે કે આપણા 6 વાળ ભેગા કરતા તેમાંનો એક વાળ થાય, એટલા સાવ નરમ હોય છે. બારીક વાળ મશીનમાં વણી શકાતા નથી. એટલે કે છે કે બારીક વાળ છે એ મશીનમાં પણ નથી વણી શકાતા અને તેથી કાશ્મીરના વણાટકામ કરનારા આ શાલ હાથથી વણે છે. એટલે કે એના વાળ છે એ મશીનમાં પણ વણી શકાતા નથી, એટલે કાશ્મીરના જે વણાટકામ કરનારા લોકો છે એ આ શાલ હાથથી વણે છે. આ લાંબી અને મુશ્કેલ રીત છે. એટલે કે છે કે આ શાલ બનાવવાની લાંબી અને મુશ્કેલી રીત છે.
લગભગ 250 કલાકના વણાટ બાદ એક સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે. લગભગ 250 કલાકના વણાટ કામ કર્યા પછી આ સાદી પશ્મિના શાલ તૈયાર થાય છે. અનુમાન કરો, ભરતગૂંથણ સાથેની એક શાલ બનાવતા કેટલો સમય લાગે છે? હવે એમ કહે છે કે તમે અનુમાન કરો કે ભરતગૂંથણ જ્યારે કરો ત્યારે એની સાથે એક શાલ બનાવતા તમને કેટલો સમય લાગે છે? કે ભરતગૂંથણવાળી શાલ બનાવો તો એ શાલમાં તમને એનો કેટલો સમય લાગે છે તે અહીંયા આપણે અનુમાન કરવાનું છે. અને આ પશ્મિના શાલ છે એ 250 કલાક વણીએ ત્યારે એક સાદી શાલ બને છે. પણ હોય છે સાવ પતલી, પણ અંદર એમાંથી ઓઢીએ એટલે આપણને ખૂબ એમાંથી ગરમી મળે છે. જેવો અમે તંબુમાં પગ મૂક્યો, મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો. એટલે કહે છે કે જેવો અમે તંબુમાં પગ મૂક્યો, મને સમજાયું કે હું તંબુમાં સીધો ઊભો રહી શકતો હતો. તે મારા તંબુ જેવો નથી, એટલે કે છે તે મારા તંબુ જેવો નહોતો. મેં તે પણ જોયું કે રેબો મારા મુંબઈના ફ્લેટનો રૂમ જેટલો મોટો છે. એટલે કે જે તંબુ છે એને કહે છે કે મેં તે પણ જોયું કે રેબો છે એ મારા મુંબઈના જે ફ્લેટનો રૂમ છે એના જેટલો મોટો છે. તે વચ્ચેથી બે લાકડાના સ્તંભ દ્વારા ઊભો રાખવામાં આવ્યો છે. એટલે કે તંબુને જે છે એને વચ્ચેથી લાકડાના સ્તંભ દ્વારા ઊભો રાખવામાં આવ્યો છે. ત્યાં ચૂલાના ધુમાડાને જવા માટે પણ જગ્યા રાખવામાં આવી હતી. એટલે કે તંબુની અંદર ચૂલો કરે છે તો કે ત્યાં ચૂલાના ધુમાડાને પણ જવા માટે જગ્યા રાખવામાં આવી હતી. નામગ્યાલે કહ્યું કે આ તંબુની બનાવટ હજારો વર્ષો કરતાં વધારે જૂની છે. નામગ્યાલ છે એને કહ્યું કે આ તંબુની જે બનાવટ છે, આ તંબુ જેને બનાવ્યા છે, હજારો વર્ષો કરતાં પણ વધારે જૂની છે. તંબુ ચાંગપાને ખૂબ જ ઠંડીથી રક્ષણ આપે છે. એટલે કહે છે કે તંબુ છે એ ચાંગપાને, એટલે કે ચાંગપાના જાતિના લોકો છે એ બધાને ઠંડીથી ખૂબ જ રક્ષણ આપે છે, એટલે કે ઠંડીથી બચાવે છે. ઠંડી પણ કેવી? શિયાળામાં તાપમાન શૂન્ય કરતાં ઘણું નીચું જાય છે. હવા 70 કિલોમીટરની કલાકની ઝડપે ફૂંકાય છે. એટલો બધો ત્યાં પવન ફૂંકાતો હોય છે. અનુમાન કરો, જો તમે આ ઝડપથી જતી બસમાં હોય તો તમે તમારા ઘરેથી એક કલાકમાં કેટલે દૂર પહોંચી જાઓ? એટલે કહે છે કે અનુમાન કરો, જો આટલો બધો પવન હોય ને જો તમે આ ઝડપથી જતી બસમાં હોય તો તમે તમારા ઘરે એક કલાકમાં કેટલે દૂર પહોંચી જશો? એટલો બધો ત્યાં પવન હોય છે. રેબો નજીક ઘેટા અને બકરાને રાખવાની જગ્યા હોય છે. રેબોની નજીક ત્યાં ઘેટા અને બકરા રહી જાય એટલે ત્યાં જગ્યા હોય છે. ચાંગપા તેને લેખા કહે છે. ચાંગપાના લોકો છે એ આ જગ્યાને લેખા કહે છે.
લેખાની દિવાલો પથ્થરની બનેલી હોય છે. લેખાની દિવાલો કેવી હોય છે? તો કે પથ્થરોની બનેલી હોય છે. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે. એટલે કહે છે કે લેખાની દિવાલો છે એ પથ્થરની બનેલી હોય છે. દરેક પરિવાર તેમના પોતાના પ્રાણી પર ખાસ પ્રકારનું ચિહ્ન બનાવે છે, જ્યાંથી ખોવાઈ ન જાય. સ્ત્રીઓ અને યુવાન છોકરીઓ પ્રાણીઓ ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. સ્ત્રીઓ અને જે યુવાનો છે એ છોકરીઓ એ આ બધા પ્રાણીઓને ગણે છે અને તેમને લેખાની બહાર લઈ જાય છે. ત્યાર પછી કહે છે કે ચાંગપા માટે તેમના પ્રાણીઓ તેમના જીવનનો મહત્વનો ભાગ છે. શું કોઈ પ્રાણી તમારા જીવનનો ભાગ છે? ઉદાહરણ તરીકે પાલતુ પ્રાણી તરીકે અથવા ખેતીકામમાં મદદ માટે. ત્યાર પછી કહે છે કે જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે તેના 5 ઉદાહરણ આપો. ત્યાર પછી છે કે શું ઘેટા અને બકરાને તેમની પોતાની રૂંવાટીની જરૂર પડે છે? તેના વિશે પણ ચર્ચા કરો. તો આપણે આગળ જોશું. ત્યાર પછી છે કે શોધી કાઢો. તમે વાંચ્યું છે કે ચાંગથાંગમાં તાપમાન 0 અંશ સેલ્સિયસ કરતાં પણ નીચું જતું રહે છે. ટીવીમાં આવતા સમાચારમાં ભારતના શહેરો અથવા બહારના દેશો જ્યાં તાપમાન 0 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું હોય તે શોધવાનું છે. તમે કયા મહિનામાં આ જોવાની ઈચ્છા રાખો છો તે આપણે આગળ સ્લાઇડમાં જોશું. ત્યાર પછી છે કે શ્રીનગર તરફ. હવે ત્યાંથી ફરી અને શ્રીનગર તરફ આવે છે. મેં થોડા દિવસો ચાંગપા જાતિના લોકો સાથે વિતાવ્યા, પરંતુ દુર્ભાગ્યે હવે મારે આગળ જવાનો સમય આવી ગયો હતો. થોડા દિવસ તો એ ચાંગપાના લોકો સાથે એને વિતાવ્યા, પણ હવે એને આગળ જવાનો સમય આવી ગયો હતો. મારી પાછા ફરવાની સફર મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગથી દૂર શહેર તરફ લઈ જશે. એટલે કે મારી પાછા ફરવાના એના જે દેશ જે ગામથી આવ્યા હતા ત્યાં પાછા ફરવાની સફર મને દુનિયાના આ ખાસ પ્રકારના ભાગથી દૂર શહેરો તરફ લઈ જશે, જે તદ્દન જુદી જ દુનિયા જેવું લાગે છે. એટલે કે જે બધા દેશમાં ફર્યા તે બધું જુદું જ લાગે છે. એના દેશ એટલે કે જેના જ્યાં હતા ત્યાંથી એને બધું જુદું જ લાગે છે. આ વખતે તે લેહથી જુદો રસ્તો લીધો. હવે આ વખતે એને લેહથી એક જુદો રસ્તો લીધો હતો. હું શ્રીનગર તરફ કારગિલ પર થઈને જતો હતો. હવે શ્રીનગર જવા માટે શ્રીનગર તરફ કારગિલનો જે રસ્તો હતો ત્યાંથી થઈને જતા હતા. મેં બીજી ઘણી અદ્ભુત ઇમારતો અને જુદા જુદા ઘર જોયા. એ રસ્તામાં બીજી ઘણી બધી અદ્ભુત ઇમારતો જોઈ અને જુદા જુદા ઘર પણ એમને જોયા હતા.
હું શ્રીનગરમાં થોડા દિવસ રહ્યો, એટલે કહે છે કે હું શ્રીનગરની અંદર થોડા દિવસો ત્યાં રહ્યો. હું ત્યાંના ઘર જોઈને આશ્ચર્યચકિત હતો. ત્યાંના ઘર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તેમણે મારું દિલ જીતી લીધું, એટલે કે છે કે એ બધા ઘર જોઈ અને મારું દિલ જીતી લીધું, એટલા સરસ મજાના ઘર હતા. કેટલાક ઘર પર્વતો પર હતા તો કેટલાક પાણી પર હતા. મેં તેના ઘણા ફોટા પણ લીધા હતા. મારું ફોટો આલ્બમ જુઓ પાના નંબર 128 પર. ત્યાં આપણે પ્રશ્ન જોઈએ કે તમે વાંચ્યું કે ચાંગથાંગમાં તાપમાન 0 અંશ સેલ્સિયસ કરતાં પણ વધુ નીચું જતું રહે છે. ટીવીમાં આવતા સમાચારમાં ભારતના શહેરો અથવા બહારના દેશો જ્યાં તાપમાન 0 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું હોય તે શોધવાનું છે. તમે કયા મહિનામાં આ જોવાની ઈચ્છા રાખો છો? તો એનો જવાબ જોઈએ કે ટીવીમાં આવતા સમાચારમાં ભારતમાં શિમલા, મનાલી, શ્રીનગર, લડાખ, રોહતાંગ પાસ, લેહ વગેરે શહેરોમાં તાપમાન 0 અંશ સેલ્સિયસ કરતાં નીચું જતું હોય છે. ભારત બહારના દેશોના કેટલાક શહેરો જેવા કે Toronto, New York, Chicago, Alaska, Norway, Switzerland તથા ઉત્તર ધ્રુવી અને દક્ષિણ ધ્રુવી પ્રદેશોમાં તાપમાન શૂન્યથી પણ નીચું જતું રહે છે. હું ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં આ સ્થળો જોવાની ઈચ્છા રાખું છું. હવે શ્રીનગરનો ઘર અને મારું ફોટો આલ્બમ. હવે એના આપણે ઘર જોઈએ અને એના આલ્બમ પણ જોઈએ. તો પેલું ચિત્ર છે, જોઈએ આપણે તેમાં શું આપણને કહે છે કે જે મુસાફરો શ્રીનગર આવે છે તેઓ હાઉસ બોટમાં રહેવું પસંદ કરે છે. એટલે કહે કે જે લોકો અહીંયા આવે છે તે બધા લોકો છે એ હાઉસ બોટમાં રહેવાનું પસંદ કરે છે. હાઉસ બોટ 80 ફૂટ લાંબી અને લગભગ 8થી 9 ફૂટ પહોળી હોય છે. હાઉસ બોટ છે 80 ફૂટ લાંબી હોય છે અને લગભગ 8થી 9 ફૂટ પહોળી પણ હોય છે. હવે ત્યાર પછી આપણે બીજા ચિત્રમાં જોઈએ તો કે હાઉસ બોટની છત. હવે જે હાઉસ બોટનો અંદરનો ભાગ છે એની છત પર અને કેટલાક મોટા ઘર પર લાકડાની સુંદર કોતરકામ કરેલી હોય છે. આ ભાતને આપણે શું કહીએ તો કે ખતમબંડ કહેવામાં આવે છે, જે જીગસો કોયડા જેવી ભાત હોય છે. આપણે ચિત્રમાં પણ જોઈએ જ છીએ કે હાઉસબોટની છત પર અને કેટલાક મોટા ઘર પર લાકડાની સુંદર કોતરણી કરેલી હોય. ચિત્રમાં જુઓ જ છો ને, તમને દેખાતી હશે. આ ભાતને આપણે ખતમબંડ કહેવામાં આવે છે. હવે ત્યાર પછીનો ભાગ તો કે થોડા જૂના ઘરમાં ખાસ પ્રકારની બારીઓ હોય છે.
જે દિવાલોની બહાર નીકળે છે તેને ડબ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ડબ કહેવામાં આવે છે. તેમાં સુંદર ભાત પણ કરેલી હોય છે. ચિત્રમાં આપણે જોઈએ કે તેમાં સુંદર ભાત પણ આપણને જોવા મળે છે. ત્યાં બેસીને મજા માણવી અદ્ભુત છે. ત્યાં એટલે કે બારી પર બેસી અને આપણે જોવું ખૂબ જ અદ્ભુત દેખાય છે. ત્યાર પછી આવે છે કે શ્રીનગરમાં ઘણા પરિવારો ડોંગામાં રહે છે. ક્યાં રહે છે? ડોંગામાં રહે છે. આવી બોટ દાલ સરોવર અને ઝેલમ નદીમાં જોઈ શકાય છે. ડોંગાની અંદર જુદા જુદા ઓરડાવાળું ઘર હોય છે. આપણને દેખાય છે ચિત્રમાં કે એની અંદર જો આપણને ઘર પણ દેખાય છે. ત્યાર પછી છે કે કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા પર ગોઠવી તેના પર કાદવ લગાવી ઘર બનાવવામાં આવે છે. કાશ્મીરના ગામડાઓમાં કાપેલા પથ્થરો એકબીજા ઉપર ગોઠવી દે, એની ઉપર કાદવ લગાવી અને પછી ઘર બનાવવામાં આવે છે, જેમાં લાકડું પણ વપરાય છે. ઘરના છાપરા ઢાળવાળા હોય છે. કેવા હોય છે? ઢાળવાળા હોય છે. ત્યાર પછીનું ચિત્ર કહે છે કે અહીં જૂના ઘર પથ્થર, ઈંટ અને લાકડાના બનેલા હતા. હવે છેલ્લા ચિત્રમાં કહે છે કે અહીં જૂના ઘર છે એ પથ્થરો, ઈંટો અને લાકડાના બનેલા હોય છે. દરવાજા અને બારીઓમાં સુંદર મહેરાબ પણ હતા. એટલે કે દરવાજા અને બારીઓમાં સુંદર મજાની કોતરણીઓ અને બારીઓમાં મહેરાબ પણ ત્યાં આપણને જોવા મળે છે. તો આ હતા શ્રીનગરના ફોટા, એટલે કે મારું ફોટો આલ્બમ, જ્યાં એને ફોટા પાડ્યા હતા. હવે ત્યાર પછી કહે છે કે જ્યારે મેં મુસાફરી ચાલુ કરી, મેં અનુમાન નહોતું કર્યું કે કોઈ એક રાજ્યમાં જ મને આટલા અલગ પ્રકારના ઘર અને અલગ રહેણી કરણી જોવા મળશે. મને લેહમાં પર્વતો પર રહેવાનો અને શ્રીનગરમાં પાણી પર રહેવાનો અદ્ભુત અનુભવ થયો હતો. મેં જોયું કે કેવી રીતે બંને પ્રકારના ઘર તેના વિસ્તારની આબોહવાને અનુરૂપ બનાવવામાં આવ્યા હતા. એટલે કે છે કે મેં જોયું કે આ બંને પ્રકારના ઘર છે ને તેના વિસ્તારની આબોહવાને અનુરૂપ બનાવવામાં આવ્યા હતા. જો ચિત્રમાં પણ આપણે જોઈએ કે દાલ સરોવરમાં મુસાફરો શિકારાનો આનંદ માણી રહ્યા છે. ત્યાર પછી તો કે પરત મુસાફરી, હવે એ પાછા પોતાના જ ગામમાં જાય છે, એટલે કે પાછી પરત મુસાફરી કરે છે. હવે પરત જવાનો સમય હતો. જમ્મુમાં મેં જેવા ઘર મુંબઈમાં જોયા હતા તેવા ઘર જોયા. સિમેન્ટ, ઈંટો, સ્ટીલ અને કાચના જ આ ઘર ખૂબ જ મજબૂત હતા, પરંતુ સદનસીબે તે ઘર જેવા લેહ અને શ્રીનગરમાં મેં જોયા તેવા ખાસ ન હતા. કે આ કહે છે કે તે ઘર બહુ મજબૂત હતા, પરંતુ તે ઘર જ્યાં લેહમાં અને શ્રીનગરમાં જોયા તેવા ઘર અહીંયા ન હતા.
એક લાંબી મુસાફરી પછી હું અને લોનર મુંબઈ પહોંચવા આવ્યા હતા. એટલે કહે છે કે લાંબી મુસાફરી કરી અને પછી હું અને લોનર એટલે કે એની મોટરસાયકલ મુંબઈ પહોંચવા માટે આવ્યા હતા. હું ભારે હૃદયે પરત આવ્યો હતો. એટલે કહે છે કે હું ભારે હૃદયે પરત આવ્યો. મને એ પણ અનુભવ થયો કે મારી મોટરસાયકલને પણ પાછું આવવું ન હતું. એટલે કે હું ભારે હૃદયે પાછો ત્યાં આવ્યો. મને એ પણ અનુભવ થયો કે મારી મોટરસાયકલ છે એને પણ પાછું અહીંયા આવવું ન ગમતું હતું. હું કેમેરામાં થોડી યાદો લઈને આવ્યો હતો. એટલે કે હું કેમેરાની અંદર થોડા ફોટા ત્યાંની યાદોમાં લઈને આવ્યો હતો, એટલે ફોટા પાડીને આવ્યો હતો. અને ખરેખર આ અંત ન હતો. એટલે કે છે કે ખરેખર આ અંત ન હતો. હવે પછી જ્યારે લોનર અને હું શહેરથી કંટાળશું ત્યારે ફરી નવી મુસાફરીનું આયોજન કરીશું. એટલે કે હવે અહીંયા અંત એટલે કે આ છેલ્લું નહોતું, પણ હવે જ્યારે પાછા અમે બંને કંટાળીશું તો પાછા પહેલાંની જેમ પાછા મુસાફરીનું આયોજન કરીશું અને શહેરથી કંટાળી અને બીજા શહેરમાં જશું. હવે ત્યાર પછી આપણને કહે છે, જો શું તમે કહી શકો છો કે આ ચિત્રમાં શું બતાવ્યું છે? તો એ કાશ્મીરની દરેક ગલીઓમાં બેકરી હોય છે. શું હોય છે? બેકરી હોય છે. કાશ્મીરમાં લોકો તેમના ઘરે રોટલી બનાવતા નથી, તેઓ આવી બેકરીમાંથી રોટલી ખરીદે છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન છે, કહો કે જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગમાં ઘર આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત મુજબ બનાવેલા હતા. તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે? જો હા, તો તેના કારણો વિશે વિચારો. ત્યાર પછી છે કે તમારા પોતાના ઘર વિશે વિચારો. તેમાં કશું ખાસ છે? જેમ કે ખૂબ જ વરસાદ વખતે ઢાળવાળા છાપરા અથવા પરસાળ જ્યાં તમે ખૂબ જ ગરમી હોય તો સૂઈ શકો, કે જ્યાં સૂર્યના તાપમાં વસ્તુઓ સૂકવવા મૂકી શકાય તેવું ચિત્ર બનાવવાનું. ત્યાર પછી છે કે તમારું ઘર બનાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે? શું તે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું કે સિમેન્ટ છે? તેના વિશે ચર્ચા કરવાની છે. હવે ત્યાર પછીનો પ્રશ્ન છે કે ચર્ચા કરો ને લખો. આ ચિત્ર જુઓ જોઈ. તમે ચિત્રમાં કોઈ ઘર જોઈ શકો છો? આ ઘર પથ્થરો અને ગારાથી બનેલા છે. અહીં શિયાળામાં કોઈ રહેતું નથી. ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા લાવે ત્યારે અહીં રહેવા આવે છે. ત્યાર પછી કે તમે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણીકરણીમાં કોઈ સમાનતા એટલે કે તફાવતનું અનુમાન કરી શકો છો? તે આપણે આગળ જોઈએ.
જમ્મુ અને કાશ્મીરમાં અમુક ભાગમાં ઘર આબોહવાને અનુરૂપ અને ત્યાંના લોકોની જરૂરિયાત મુજબ બનાવેલા હતા. તમે રહો છો ત્યાં જુદા જુદા પ્રકારના ઘર છે? જો હા, તો તેના કારણો વિશે વિચારો. તો કે હા, જવાબમાં આપણે કહીશું કે મારા વિસ્તારમાં પણ જુદા જુદા પ્રકારના ઘર છે, જેવા કે બહુમાળી ઇમારતો, જે મધ્યમ વર્ગના લોકોના બજેટના પ્રમાણે બને છે. કેટલાક મોટા ઘર અને બંગલા છે, જેમાં શ્રીમંત અને પૈસાદાર લોકો રહે છે. આ સિવાય કાચી ઈંટો, માટી અને ગારાથી બનેલા મકાનો છે, જેમાં મજૂર વર્ગના લોકો રહે છે. ઘાસ, સૂકી ડાળીઓ અને તાડપત્રીના બનેલા ઝૂંપડા જેવા મકાનોમાં ગરીબ વર્ગના લોકો રહે છે. આમ દરેક લોકો પોતાની જરૂરિયાત પ્રમાણેના ઘરમાં રહે છે. તમારા પોતાના ઘર વિશે વિચારો, તેમાં કશું ખાસ છે? જેમ કે ખૂબ વરસાદ વખતે ઢાળવાળા છાપરા અથવા પડસાળ, જ્યાં તમે ખૂબ જ ગરમી હોય તો સૂઈ શકો, કે જ્યાં સૂર્યના તાપમાં પણ વસ્તુઓ સૂકવવા મૂકી શકાય છે, તેનું ચિત્ર બનાવો. તો કે હા, મારા ઘર ઉપર છત એટલે કે ધાબુ છે, જેનો ઉપયોગ કપડાં સૂકવવા માટે, અનાજ અને મુરબ્બા સૂકવવા માટે તથા ગરમીની ઋતુમાં રાત્રે સૂવા માટે થાય છે. મારા ઘરની પરસાળનું ચિત્ર નીચે મુજબ છે. પરસાળ એટલે આગળ અગાસી, જો અહીંયા આપણને દેખાય છે અગાસીનો ભાગ. ત્યાર પછી તમારું ઘર બનાવવા કઈ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે? શું તે કાદવ, ઈંટ, પથ્થર, લાકડું કે સિમેન્ટ છે? તો કે મારા ઘરને બનાવવા માટે સિમેન્ટ, ઈંટો, રેતી, કપચી, લોખંડ અને લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ચિત્ર જુઓ, તમે ચિત્રમાં કોઈ ઘર જોઈ શકો છો? આ ઘર પથ્થરો અને ગારાથી બનેલા છે. અહીં શિયાળામાં કોઈ રહેતું નથી. ઉનાળામાં બાકરવાલ લોકો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા લાવે ત્યારે અહીંયા રહે છે. તો કે હા, હું ચિત્રમાં ઘરને જોઈ શકું છું. તે ખૂબ જ ઊંચાઈવાળી જગ્યા પર બનાવેલા હોય છે. હવે ત્યાર પછી તમે ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણીકરણીમાં કોઈ સમાનતા અને તફાવતનું અનુમાન કરી શકો છો? તો કે હા, હું ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણીકરણીમાં સમાનતા અને તફાવતનું અનુમાન કરી શકું છું, જે નીચે મુજબ છે. ચાંગપા અને બાકરવાલ લોકોની રહેણીકરણીમાં સમાનતા. બંને ખૂબ ઊંચાઈ પર પહાડી વિસ્તારમાં રહે છે. બંને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફરતા રહે છે. બંને જાતિના લોકો બકરીઓ, યાક, ઘેટાં વગેરે પ્રાણીઓ પર નિર્ભર છે. તેઓ પ્રાણીઓના દૂધ, ઊન અને ઊનની બનાવેલી ગરમ શાલ વગેરે વેચીને પોતાનું જીવન મેળવે એટલે કે આજીવિકા મેળવે છે. ચાંગપા અને બાકરવાલ લોકોમાં તફાવત. ચાંગપા લોકો વધારે ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહે છે, જ્યારે બાકરવાલ લોકો થોડીક ઊંચાઈવાળા પહાડી પ્રદેશમાં રહે છે. ચાંગપા લોકો વિશેષ પ્રકારની બકરીઓ પાળે છે, જ્યારે બાકરવાલ લોકો છે એ બધા જ પ્રકારની બકરીઓ અને ઘેટાને પાળે છે. ચાંગપા લોકોની બકરીઓના મુલાયમ વાળમાંથી પશ્મિના નામની શાલ બનાવવામાં આવે છે અને બાકરવાલ લોકો ઘેટાના ઊનમાંથી શાલ અને સ્વેટર બનાવે છે. તો બાળમિત્રો, આજે આપણે પાઠ 13 સમજ્યા. આવતા વિડીયોમાં આપણે પાઠ 14 સમજીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.